મિત્રો, તારીખ છવ્વીસ મે બે હજાર પચીસના રોજ વટ સાવિત્રીનું વ્રત આવી રહ્યું છે. આ દિવસે પૂજા, પાઠ, વ્રત, ઉપવાસ ભલે ના કરતા, પરંતુ વર્ષની સૌથી મોટી વટ સાવિત્રી વ્રત પર આ ગુપ્ત વસ્તુ કોઈને જણાવ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેજો. આ વસ્તુને ખાવા માત્રથી તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્ત પરેશાનીથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને અથવા કારોબારને લઈને, તો તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે. તમારા ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલું ધન, એટલી દોલત આવશે કે સંભાળી નહીં શકો. આવનાર સાત પેઢીઓ પણ રૂપિયા અને પૈસા પર રાજ કરશે. તમારા ઘરમાં જે કંઈ પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાલ સર્પ દોષ, તો તે હંમેશા માટે દૂર થઈ જશે. મિત્રો, છવ્વીસ મેના રોજ આવનાર વટ સાવિત્રીનું વ્રત ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે આ ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જીવનમાં ચાલી રહેલી સમસ્ત પરેશાનીઓથી છુટકારો મળી જાય છે. ભક્તો, વટ સાવિત્રી વ્રતના મહત્વ વિશે વાત કરીએ તો વટ સાવિત્રીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી આ વ્રતને કરે છે તો તેની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ જ લાભકારી હોય છે. આ વ્રત કરવાથી વ્યક્તિ પોતાના જીવનના તમામ પાપોથી પણ મુક્તિ મેળવી શકે છે અને તેવી જ રીતે વટ સાવિત્રી વ્રતના દિવસે આ એક ચીજ ખાવા માત્રથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, આમ તો વટ સાવિત્રીનું વ્રત નિર્જળા રાખવામાં આવે છે, પરંતુ જો તમે છવ્વીસ મે વટ સાવિત્રી વ્રતની રાત્રે આ એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલે આવશે કે ક્યારે સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને અપનાવીને તમારે જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. વટ સાવિત્રી વ્રતના પાવન દિવસે જે લોકોના ઘરમાં આ વસ્તુ ખાવામાં આવે છે અથવા તો બનાવવામાં આવે છે, તો તેવા લોકોના ઘરમાં આખું વર્ષ ધન દોલતની વર્ષા થતી રહે છે. મિત્રો, આ વર્ષે વટ સાવિત્રીનું વ્રત પૂરા સો વર્ષો બાદ એક દુર્લભ સંયોગમાં આવી રહ્યું છે, તો આવામાં આ વ્રતનું મહત્વ ખૂબ જ વધારે વધી જાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે વટ સાવિત્રી વ્રતના દિવસે આવું ભોજન ઘરમાં ક્યારેય ન બનાવવું જોઈએ અને ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો આખા પરિવાર પર સંકટ આવી શકે છે.
સાથે જ મિત્રો, આજની વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે વટ સાવિત્રી વ્રત પર એવું કયું ભોજન કરવું જોઈએ જેનાથી જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. અને વટ સાવિત્રી વ્રતના આ પર્વ પર સ્ત્રીઓએ આ પાંચ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો કંગાળ થતા વાર નથી લાગતી. જે કોઈ માતાઓ અને બહેનો વટ સાવિત્રી વ્રતના દિવસે આ પાંચ કામોને કરે છે તો તેમનો પરિવાર ખૂબ જ મોટી મુસીબતમાં આવી શકે છે અને માતા લક્ષ્મી પણ આવા ઘરમાંથી હંમેશા માટે ચાલ્યા જાય છે. મિત્રો, આજની વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. આજની વિડિયોમાં તમને ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. આજની વિડિયોને લાઇક કરી વધુમાં વધુ બહેનો સાથે શેર જરૂરથી કરી દેજો અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આ વર્ષે પૂરા એકસો ચુમ્માલીસ વર્ષો બાદ વટ સાવિત્રી વ્રત એવા શુભ સંયોગમાં આવી રહ્યું છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપવાસ ક્યારે નિષ્ફળ નથી જતો, હંમેશા લાભ જ પ્રદાન કરે છે. મિત્રો, આ વખતે વટ સાવિત્રી વ્રતને લઈને ઘણા લોકોના મનમાં કન્ફ્યુઝન છે કે આ વ્રત ક્યારે રાખવું, છવ્વીસ તારીખે કે સત્યાવીસ તારીખે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયું છે અને શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. તો મિત્રો, આવો સૌથી પહેલા આપણે એ જાણીએ કે વટ સાવિત્રી વ્રતનું શુભ મુહૂર્ત કયું છે. મિત્રો, આ વર્ષે વટ સાવિત્રીનું વ્રત તારીખ છવ્વીસ મે સોમવારના રોજ રાખવામાં આવશે. આ વ્રત જેઠ માસની અમાવસ્યા તિથિએ રાખવામાં આવે છે, જે આ વર્ષે છવ્વીસ મે બપોરે બાર વાગ્યે અગિયાર મિનિટથી શરૂ થઈને સત્યાવીસ મે સવારે આઠ વાગ્યે એકત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર પૂજા વિધિ. સૌથી પહેલા સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને નવા વસ્ત્રો ધારણ કરી લેવા અને વ્રતનો સંકલ્પ લેવો. આ દિવસે વ્રત કરતી મહિલાઓ એ સોળ શૃંગાર જરૂર કરવો જોઈએ. સોળ શણગાર કરીને વ્રત રાખવાથી અને પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. વટવૃક્ષની પૂજામાં વટવૃક્ષની નીચે સાફસફાઈ કરીને પૂજાની થાળી સજાવીને વિધિ વિધાનથી પૂજા કરવી. વટ સાવિત્રીના વ્રતમાં પૂજા માટે તમારે ધૂપ, દીપ, ફળ, ચોખા, હળદર, સિંદૂર, ફળો અને પલાળેલા કાળા ચણા, મીઠાઈ, ગંગાજળ, સોપારી, માટીનો ઘડો તમારે લેવાનો છે.
વટ વૃક્ષની સાત વાર પરિક્રમા કરવી અને લાલ અથવા પીળા રંગના દોરાથી વટવૃક્ષને બાંધવો. વટ સાવિત્રીની વ્રત કથાનો પાઠ કરવો, ભોગ અર્પિત કરવો અને ગરીબોમાં વસ્ત્ર અથવા ધનનું દાન કરવું. હિન્દુ માન્યતાઓ અનુસાર વટવૃક્ષ ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને શિવનું પ્રતીક માનવામાં આવે છે અને તેની પૂજાથી સૌભાગ્ય, સમૃદ્ધિ અને પતિના દીર્ઘાયુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વ્રત કથા અનુસાર સાવિત્રી એ પોતાના પતિ સત્યવાનના પ્રાણ યમરાજ પાસેથી પાછા પ્રાપ્ત કર્યા હતા. તેમની દ્રઢ નિષ્ઠા, ભક્તિ અને બુદ્ધિ મહત્વના કારણે યમરાજે સત્યવાનનું જીવન પાછું આપ્યું હતું. આ કથા સ્ત્રીના સમર્પણ અને પ્રેમનું પ્રતીક છે. વટ સાવિત્રી વ્રતની પૂજા અભિજીત મુહૂર્તમાં કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત દિવસના મધ્યમાં આવે છે. આ મુહૂર્તમાં પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર વટ સાવિત્રી વ્રત તમામ તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ અને માતા સાવિત્રીજીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી સદાય માટે મુક્તિ મળે છે. સાથે જ વટ સાવિત્રી વ્રતના અતિ પાવન દિવસે અમુક વિશેષ ઉપાય કરવાથી વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરમાં કરવામાં આવેલા તમામ પાપકર્મોથી છુટકારો મેળવી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી કરીએ છીએ કે આજની વિડીયોને એક લાઇક જરૂર કરી દો અને માતાઓ બહેનો સાથે શેર જરૂરથી કરી દો. આવો ભક્તો, હવે જાણીએ વટ સાવિત્રી વ્રત પર એવા અમુક વિશેષ ઉપાય જે તમારે જરૂર કરવા જોઈએ. જો મિત્રો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં તમામ વસ્તુઓ તમારા મન અનુસાર થાય, તમારા અનુકૂળ રહે, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગલ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ દુઃખ પરેશાની ના આવે, તો મિત્રો આ દિવસે તમારે આ વિશેષ વસ્તુનું સેવન જરૂર કરી લેવું જોઈએ. વટ સાવિત્રી વ્રતની પૂજા અને પ્રસાદમાં તમારે અંગુર અવશ્ય લાવવા જોઈએ, કારણ કે અંગુર માતા સાવિત્રીજીને ખૂબ જ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળ જેમ કે કેળા, અંગુર, કેરી, પપૈયું, નારિયેળ અર્પિત કરવા જોઈએ. અને જો કોઈ કારણવશ તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ના કરી શકો તો મિશ્રી અથવા કિસમિસનો ભોગ પણ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે.
તમે કોઈ પણ પાંચ રંગના ફળ લાવી શકો છો. જે કોઈ વ્યક્તિ આ શુભ અને મંગલકારી દિવસે ખાસ કરીને અંગૂર ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી આવતી નથી. વટ સાવિત્રી વ્રતના આ પાવન દિવસે અંગૂરમાં સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ વિદ્યમાન હોય છે. સાથે જ ભગવાન વિષ્ણુને શેરડી જરૂર અર્પિત કરવી જોઈએ. આ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જો શેરડી ના મળે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ચડાવી શકાય છે. વટ સાવિત્રી વ્રતના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અર્પિત કરવી અને મખાના પણ જરૂર ચડાવવા જોઈએ. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મી નારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. આ શુભ અને મંગલકારી દિવસે ભગવાન ગણેશને જે કોઈ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે, તો તેને જીવનમાં ક્યારેય ગરીબીનો સામનો નથી કરવો પડતો. આવો વ્યક્તિ આપોઆપ ધનવાન બનતો જાય છે. ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પિત કરવાથી ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. જે કોઈ વ્યક્તિ વટ સાવિત્રી વ્રતના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે, તો તેની કુંડળીના તમામ ગ્રહો, નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે અને તેને ધનવાન બનવાથી કોઈ પણ રોકી શકતું નથી. મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે આ દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે સમાપ્ત થઈ જાય છે. માનવામાં આવે છે કે વટ સાવિત્રી વ્રતના દિવસે સીતાફળ ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. મિત્રો, હવે વાત કરીએ વટ સાવિત્રી વ્રત પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જાય છે. કોઈ પણ વ્યક્તિ એ આવું ભોજન ન કરવું જોઈએ. આવું ભોજન ઘરમાં બનાવવાથી માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી વિષ્ણુ પણ ક્રોધિત થઈ જાય છે. મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળી ન ખાવા જોઈએ, કારણ કે આ દિવસે અનેક પ્રકારના શુભ અને માંગલિક યોગ બની રહ્યા છે. તેથી આ શુભ અને મંગલકારી દિવસે જે લોકો ડુંગળી અને લસણ ખાય છે તેમના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે અને જે ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જાય છે તેવા ઘર પર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપા ક્યારેય નથી રહેતી. તેથી વટ સાવિત્રી વ્રતના દિવસે આવી ચીજ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વસ્તુઓ ઘરમાં અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કડી પકોડા, પીળો હલવો જરૂર બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોના સમાન માનવામાં આવે છે.
તેથી આ દિવસે બની શકે તો તમારે પોતે પણ પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુનીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે વડીલોનું સન્માન કરવું જોઈએ અને આ દિવસે ખાસ કરીને કોઈ પણ સ્ત્રીનું અપમાન ના કરવું જોઈએ. આ શુભ દિવસ પર જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે છે, તો બની શકે તો તે વ્યક્તિને તમારી ક્ષમતા મુજબ કંઈક ને કંઈક જરૂર આપવું જોઈએ. મિત્રો, જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાં સ્વયં વાસ્તુ દોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયના શરીર પર તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી બની શકે તો દરરોજ તમારે ભોજન બનાવીને સૌથી પહેલા એક રોટલી ગાય માતાને જરૂર ખવડાવવી જોઈએ. આમ કરવાથી તમારા દરેક કામ આસાન બની જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને જો સંભવ હોય તો ગાય માતાની સાત વાર પરિક્રમા પણ કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર થાય છે. તો મિત્રો, આ રીતે તમે વટ સાવિત્રી વ્રતના દિવસે વિશેષ વાતોનું ધ્યાન રાખીને અને વિશેષ ઉપાય કરીને તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો અને જીવનમાં ચાલી રહેલી દરેક પરેશાનીઓથી હંમેશા માટે મુક્તિ મેળવી શકો છો. મિત્રો, આવો હવે વાત કરીએ વટ સાવિત્રી વ્રતના દિવસે કરવામાં વિશેષ ઉપાય વિશે. વટ સાવિત્રી વ્રતના દિવસે તમારે દેવ વૃક્ષ કહેવાતા વડના વૃક્ષની નીચે બેસીને સત્યવાન અને સાવિત્રીની પૂજા કરવી જોઈએ. વડના ઝાડની સાત કે અગિયાર વાર પરિક્રમા કરી તેની આસપાસ કાચો સૂત્રનો દોરો લપેટો. જો સૂતર ન હોય તો તમે રક્ષાસૂત્ર પણ લપેટી શકો છો. ત્યારબાદ વડના ઝાડને જળ અર્પણ કરો. વટ સાવિત્રી વ્રતની કથા સાંભળો. ત્યારબાદ યમને તમારા પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરો. તેમના આશીર્વાદથી તમારા પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. જો તમારા વૈવાહિક જીવનમાં કંકાસ હોય તો તેને દૂર કરવા અને વૈવાહિક જીવનને ખુશહાલ બનાવવા માંગો છો તો વટ સાવિત્રી વ્રતના દિવસે વડના ઝાડ નીચે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. ત્યાં ઘીનો દીવો પ્રગટાવો. તમારા પતિ સાથે અગિયાર વાર વટ વૃક્ષની પરિક્રમા કરો. લક્ષ્મી નારાયણના આશીર્વાદથી તમારું દાંપત્ય જીવન સુખી રહેશે. જો શક્ય હોય તો તમે આ ઉપાય દરરોજ કરી શકો છો. જો તમારી આર્થિક સ્થિતિ સારી ન હોય અને તમારા પર દેવાનો બોજ વધી ગયો હોય તો તમારે વટ સાવિત્રી વ્રતના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. દેવી લક્ષ્મીને અગિયાર પીળી કોડીઓ ચઢાવો.
જો પીળી કોડીઓ ન હોય તો તમે સફેદ કોડીઓ પર હળદર લગાવીને અર્પણ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી સારી લાગી હશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો. અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.